આ મારું પાંચસો પાટણ. હા.
આ છીપા.
હા, તારું નાક વાઢું, તારું કળવા કાગડા.
ઓવા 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 ઓવા.
આવ્યું ને યાદ?
હા, ઓવા ઓવા, આવ્યું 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 આવ્યું.
એ તો આઈ જ જાય કે યાદ ના આવે ને તો હું તમને યાદ કરાવું.
સર મહેમાન મારા ઘેર આવી જઈ અને આરે હવે ઉઘરાણી કરવાનું ચાલુ કરી છે અને બરોબર છે. અને મહેમાન બેઠા હોય ને તાણા આવીને અરે પૈસા માગે તો મારા તો આબરૂની બે હોની થઈ જાય કે.
અલા મોણા, તમે તો જાણે મારી શેકે બધું તંત્ર ફેવરી નાખ્યું હોય એવી રીતે આરોપ નાખો હન.
હા હા, તારી શેકે જ બધું તંત્ર ફેવરી નાખ્યું એટલે તારા ઉપર આરોપ નાખું.
જેઠાલાલના ઘેર જઈને તું એટલું કહેજે કે પૈસાની વાતમાં બા તમને એના ઘેર બોલાવી.
હા, ઈવાના પૈસાની વાત કરવી છે એટલે ઈવાને હવે પૈસા આલવા, બીજું કોઈ નહીં.
કોમ થઈ ગયું બા, કોમ થઈ ગયું. પચીસ હજાર લેવા આયા તા પણ નશાની ગોળી મિલાઈ અને ઊંઘાડી દીધા. ખરેખર મારા મનમાં એવું હતું કે આ હુકાઈ ગયેલા પાપડનો કોઈ વજન નહીં હોય, ઓને મારે જો લઈ જવો હશે ઈ કણ હું લઈ ગયો. પણ આ પાપડ તો ખાલી દેખાવનો છે, વજન તો એટલો બધો છે, મને માતાના નેટ નેટ ઉપાડવો પડે છે ઓને. અરે રે ને દેખાવમાં દેખાતો નહીં જાડો, પણ અરે મારો ઓળશ્યો ખાવાનો જબર ખાતો હશે. વજન એટલો બધો લાગે છે, દોડવા દેવા કોઈ ભાડી ના જાય.
ખરેખર આ નાકે મને એવો હલવાઈ મિલ્યો હન, આ નાક જ નહીં રાખવું પછી તોય હલવાન થા. ખરેખર નહીં વટાય મારા, એ મારું નાક નહીં વટાય, મારો જીવ નહીં ચાલે. ખરેખર આ જેઠાલાલે મને એવો હલવાઈ મિલ્યો, હવે રોજ ઉઘરાણી કરવા મારે ઈવન હંગાત જવું પડશે. હવે ઈવન પૈસા આલે ઈવનમાં હું જાણતોય નહીં વેણતોય નહીં, તો આ હેજે વેજે મારી શેકે મને હલવાઈ નાખ્યો હો. જો રોજ હું ઉઘરાણી કરવા જાય બાના ઘેર તો હેજે વેજે કોઈ કર્યા વગર બા જોડે મારો સંબંધ બગડશે. ના હોય તો હું ક્ષેત્રમાં જ જતો રહું, ક્ષેત્રમાં પડે પાથર્યો રહે, પછી જેઠાલાલ મને તો અહીં ઘેર લેવા આવશે. ખાલી ખોટો કોકના ઘરનો વિરોધ વારવો. પૈસા આલ્યા તા જેઠાલાલે મને પૂછ્યું તું તે આવી ઉઘરાણી કરવા મને હંગાત લઈ જવાનું કહી. આ શેચો ના હોત ને તો આ બધું કોઈ ના થોત. ના હોય તો ક્ષેત્રમાં જ જતો રહેવા દે, ક્ષેત્રમાં ઈકણ ને ઈકણ રહે, છોકરાને કહે ટિફિન આલી જા, થોડા દાડા હોય આબુ જ નહીં, આ બધું ઢાઢું પડે ને પછી આવું. લાય ક્ષેત્ર ભેગો થઈ જવા દે.
અલ્યા તારી આ બેટ ચોકડ મને હોમત હતી. અરે મારો છે મને હવે સવાલ ઉપર સવાલ કરશે.
બા, હું ઉપાડ્યું
હા, આ તો ઈરિયા ખાતરની થેલી હે.
યુરિયા ખાતરની થેલી.
ઓ ભાઈ, ખેતરમાં જવું લઈ.
ઓહો, હું રોજ પોત દાડે હે ને યુરિયા ખાતર લેવા એટલે લાઈનમાં ઉભો રહું છું, તો મને ખાતર નહીં મળે, તમને કેવી રીતના મળ્યું ખાતર?
હા હા, એ તો મળે લ્યા ભાઈ, કોન્ટેક હોય તો ના મળે.
કેમ કોન્ટેક્ટ?
એ તો મારા ભાઈબંધ છે ને, ઈ એને મને ઠેલી આલી.
હા, એવું હોય એમ?
ઓ હા,
તો બા હું કહું, મારે એક જ થેલી જોવે હે, તમારો સારો કોન્ટેક્ટ હોય તો મને એક થેલી લઈ આલો.
ના બકા, એ મેન ના પડે આ તો.
બા, તમારે યાર કોન્ટેક્ટ ઊંચા હી તો પછી મારું આટલું કોમ ના કરો યાર, કોક દાડો હું એ તમારા કોમમાં આવ્યો.
અરે વાત તારી બરાબર છે, પણ એક થેલી ને મને આલી જ છે ને, બીજી થેલી નથી યાર. આ ન્યાથી કતી એ કઢિયાલી મને.
એવું
ઓ વાહ હો, મને વજન લાગે હું જવું હો, નકર હાલ બાવળે પડ્યો. અરે આ જો રહી ગયો.
એવું?
ઓ ઓ હારું હો, હા તું જા.
આ જલ્દી પોકો હેડા તા. એ હા.
નાહવા દે હો. બાપા રે, હા, કોનો વજન તો એટલો બધો છે, આ પાપડિયાના કોઈ બે હવા દે ઘડી વાર. આય લેવા મુંજકવામ. ખરેખર મને માતાના મને એવી ખબર હોત ને કે આ પાપડનો આટલો બધો વજન છે તો મને માતાના ઉપાડી ના લાવત, ઊંટ લારીમાં નાખીને લાવત. પણ આ તો ઉપાડીને હું તો પસ્તાણ બરોબર ન. આટલી ઘડી તો પહોંચી ગયો હોત, વજન ફોરો હોત ને ઓનો તો તલાવડામાં પહોંચી ગયો હોય. હા, થાક ખાવા દે ઘડી વાર, ઘડી વાર રહી પછી હેડું. આ મોઢું દેખાય છે, કોઈ આવાજ ખબર ના પડે કે?
આવ
હા કાળા,
તમે બેઠા હો તે
તને નતું પૂછ્યું એટલે
ચમ મને નતું પૂછ્યું?
હવે તું રહી આમ ને હું રહું આમ, બરોબર? ચોકમ પૂછવા આવું કે?
તે પણ તડકા ના હું લેવા ખેતરમાં આયા હો, ઘેર ના પડી રહ્યો?
હવે હું મારા મરજીનો માલિક હું, મારા જાણા આબુ તાણા આવું, બરોબર છે? તારે મને કશું કહેવામાં આવતું નહીં.
મરજીના માલિક પણ પૂછવું પડે, મન ના પૂછાય.
કને પૂછવાનું? ઓ તારી, એટલે તું કોઈ આ ગામનો સરપંચ છે તે તને પૂછવું પડે મારે યાર? તું ડેલિકેટ છે એમ કેજે લે કે મારે તને પૂછવું પડે એમ કેજી
બા સરપંચની વાત નહીં કરતો.
તો તાણા
આ ખરા તડકાના તમે એકણ આયા, કોક આના તમને થઈ ગયું હોય તો
એટલે એ તો મારે જોવાનું, તારે તો જોવાનું આવે એ બધું હું એમ કહું.
આવું લાયા તા.
હા હું લાવી એટલે તારી હવે મને બરોબરનો સવાલ એવો પૂછ્યો છે, અને મારે હું કેવું, જો ખોટું ખોટું કયો તો અરે મારો ઓળશો લપ કરશે, ના હોય તો હાચે હાચું કહી દેવા જે થવું હોય થાય તાર.
હા હે બા, હું લાયા એમ તો કહો.
હા કોઈ નહીં
હું કોઈ નહીં
કોઈ નહીં, એમની બેઠો હું.
તો મીમ નીમ બેઠા હોય તે પણ
હવે મારે તને શું કેવું કેજે યાર, તું લપ કર્યા કે જા યાર ઘેર.
લાભ નહીં કરતો.
તો
ઓય તડકાના બેઠા એટલે હું તમને પૂછું હોઉં.
ઓ તડકા નહીં બેઠો, હું સોયલે બેઠો બાવળિયાના.
આ તે બાવળીઓ કાપી નાખું
તને નળસ આવી રહ્યો?
એટલે હવે તડકે બેહી રહ્યો તા.
તડકે હું લ્યા બેહી રહું? હોય સોયલો છે તો સોયલે બેહી રહું, તારે ચો કાપવાના આવે છે બાવળિયો યાર?
આ બાવળીઓ નળો અમે તને રસ્તામાં
તો કે નળસ લે યાર, રસ્તો તો ખુલ્લો છે, બાવળિયો તો અંદર ની કોરા ઊભો છે.
આને ડાળ નડતા જુઓ.
એટલે આ ડાળા એ તો તારે ચો હોય કે કોઈ મોટી ગાડી લઈને નીકળવું છે?
હાર તો હાડો તમારા હંગાત ઘેર.
ઘેર ઘેર નહીં આબુ.
હા હું તમને શું કહું, આ હું લાયા એમ કહું.
હા આ હું લાઈ
હા તમે નહીં કહો એટલે હું ઘેર નહીં જઉં.
તારે અભળું જ છે?
હોવે તો તાણ
લાશ
હું કીધું, હું મજાક કરો તમે મારી
લાશ મજાક નહીં કરતો, તાર જોઈ જોઈ લે.
જોવું હાચું લું.
હા પણ અભળ મારી વાત, જો જઈએ તારો હાથ પડી રહે બરોબર, તારા વગડા આવી જાય તો પોલીસ સ્ટેશન તાર જવું પડશે.
હા
જોઈ જોઈ લે, લાશ જ છે.
બા હું મજાક કરો તમે આવી મારી.
મજાક નહીં કરતો, રિયલ કહું છું, જોઈ લે.
સાચું કહો
હા સાચું કહું છું, લાશ હારી.
તો તો આપણે નહીં અડવું હો.
હા ડડ, એટલે આ લાશ આ જોતો જા.
ના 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 હું જઉં હો.
તેમ લાશ જોવી નહીં?
ના માર નહીં જોયું, હું જઉં ઘેર.
આ તો ઉપર હતા. ખરેખર જો જૂઠું કીધું હોત ને મને તો અરે મારા વર્ષે સવાલ ઉપર સવાલ કરો, પણ મને મેં હાચે હાચું કહી દીધું કે હારી લાશ હે, એટલે ચેવો બીવાઈ નાહી ગયો. ઓમ તો ના જ મારો વર્ષો. હાય હવે થોડો થાક ઓછો થયો. લે હેડવા દે લઈ. જતો રહ્યો જતો રહ્યો. બાપા રે, આ હુકા પાપડિયા, તારો વજન તો કેટલો છે. હાય.
કોઈ પડે છે ગરમી, કોઈ પડે છે.
કળવાજી ચી બાજ હેડે?
હમ વળી આયરા તો ભાડી જ્યા તો કાં હેડ્યો તે આગળ વિધાનસભાની મીટિંગ ભરાણી હે તે મીટિંગમાં જાઉં છું. એવડી મોટી મીટિંગ ભરાણી અને મને બોલાયો નહીં, મને બોલાયો નહીં એટલે મને લાગ્યું ખોટું. હું આવડો મોટો મોણા અને ક્ષેત્રમાં વિધાનસભાની મીટિંગ ભરાતી હોય અને મને પડતો મેલી, એટલે મને પડતો મેલી એટલે મને બરોબરનું લાગ્યું ખોટું. ખોટું લાગ્યું ને એટલે પછી હું હરુપારનું બોલાયા વગરનો વિધાનસભાની મીટિંગમાં હેડ્યો છું.
એ કળવાજી, આટલું બધું ભાઈ દોઢું ચો બોલવાના આવે? આ દોઢું બોલે તમને શું મળે કેજો મને.
હમ તો તને તમને ખબર નહીં પડતી, આ રસ્તો જાય છે ક્ષેત્રમ, આ રસ્તા હું હેડે હેડે આ બાજુ જાઉં છું તો ક્ષેત્રમ જતો છું. એટલું મગજમાં તમને લાઈટ ના થાય તો ભલા મોણા તમે મને પૂછો, આ રસ્તે હેડી જતો હોય તો તમને એટલી જ ખબર પડવી જોઈએ ને કે ક્ષેત્રમ જતો છું. ચો પૂછવાના આવે છે?
પણ તમે એકે ટાઈમ વગરના ખેતરમાં જો ને એટલે હું તમને પૂછું ભાઈ.
એવું સાહેબ?
ઓહો,
તો તન તમે આ બાજુ ચો કણ હેડા હતા?
હું આ બાજુ ખેતરમાં જાઉં.
તન તમે એક ટાઈમ વગરના ક્ષેત્રમ જો ખબર પડે કે નહીં?
કળવા ભાઈ, માર તો આરી બીજી હડી છે. પેલી હડી તો હું મશીન ચાલુ કરી અને પાહો હવે પાહો ફેર ખેતરમાં હેડે હું.
બીજી અડી સાહેબ એમ તો જોવા જઈએ ને ગોવિંદજી તો મારી એ બીજી અડી હા ખેતરની.
ઓહો,
એક વખત નો આયો ક્ષેત્રમાં બધું કોમ પટાઈ પાહો ઘેર જો, ઘેર પંખી બેઠો ને એટલે મને રેવરાણું નહીં, મને ચડી ગરમી. હું કહું ક્ષેત્રમાં જવું પડશે, ચાલશે નહીં, એટલે મુએ વળી ક્ષેત્રમાં હેડે હું. આ અડી રહી ને એ મારે બીજી અડી હ.
પણ કોમ વગરની હડી છે તમારે. હું કોમ હતું કે માર તો ભાઈ એડા પાવાના ખેતરમાં તો.
કોમ વગરની અડી નહીં, મને પંખા ને ગરમી ચડે, એટલે હવે હોય શાંતિ સોયલે બેહી ને એટલે ગરમી નહીં ચડે.
એટલે ઠંડો સોયલો ખાવા એમ કોક તાણા.
ઉવા પંખાનો વાયરો મને હજમ થાતો નહીં.
હાર તો લડો બે જણા હંગાત હંગાત જઈએ, તમે બીજું શું કરીએ?
લે હેડો તાણી, પાણી પાવો છો એમ ને?
ઓહો,
લે હેડો તાણી.
તળાવે આવી ગયો. ઉતર ભાઈ ઉતર. ખરેખર બા, આ તમે જેઠાલાલના મારવા માટે વૈકન લઈને આયા છો, પણ જેઠાલાલે તમારું ઘણું કોમ કાઢ્યું છે બાપડાને. હવે વાયને ચી રીતે હું મારું? ના બા ના, છોડતો ના, છોડતો ના. વાના છે તું મારી જ નહીં. જો તું નહીં મારી તો આર્યો રે ને પોચ પચીસ માણસો બેઠા છે, કોઈ હગાવાલું બેઠું છે તો આર્યો આવી અને મારા જોડે પચીસ હજાર રૂપિયા માગશે. મારી જ નોશી ના કરતા. એટલે ભગવાન કોઈ કે તારા હાય.
જલ્દી જલ્દી બહાર પકડો તમે. અલે જેઠાલાલ છે, જેઠાલાલ,
જેઠાલાલ શું બરોબર પકડું બાને.
જેઠાલાલ, આ જેઠાલાલ. અલ્યા તારી આ બાજુ ઓન ઢકેલતા હતા એટલે બાનો હું ઈરાદો ઓન તળાવમાં નાખવાનો છે. એ જેઠાલાલ, એ જેઠાલાલ, થોડી વાર પહેલા ભેગા થયા તાન તો બાપડા મને ઉઘરાણીની વાત કરતા હતા. આ બધું હું હા સમજાતું નહીં. એ જેઠાલાલ,
એ બા ઉભા રહો. એ બા
અલ્યા ઉભો રહો. એ ગોઈંજી ગોઈંજી ગોઈંજી,
ઉભા રહો, હજી કહું ઉભા રહો. હે લે જેઠાલાલ, ચમ તળાવમાં નાખતા તમે?
હું નતો નાખતો યાર.
એટલે અમે તમને જોયા એના બે જણા.
ના, તળાવમાં નતો નાખતો યાર, યાર બહાર કાઢતો હતો યાર. સાચું ભાઈ.
હાર તો તમે કઈ હેડો, અમે પૂછીએ હાલ ખબર હમણાં.
અલ્યા ગોઈંજી ગોઈંજી, પણ મને ઘેર જાજે, મારે મોડું થાય યાર.
ના તમને ધ્યાન નહીં દેવું, તમે પેલા કઈ હેડો.
પણ મારે મોડું થાય યાર.
ના હો મોડો થતો પછી તમે જાજો લો હેડો.
પણ ગોઈંજી યાર, મેં નહીં નાખ્યા યાર, તમે કોઈ નહીં શોખમ ભાઈ.
એટલે અમારી ઓખે અમે તમને જોયા એ નાખતા ધક્કો મારતા
ના ના, હું બહાર કાઢતો હતો યાર યાર.
કશું કોઈ બહાર નહીં કરતા તો હેડો તમે હેડો.
એ ગોઈંજી ગોઈંજી, મને જવા દે ઘેર યાર.
ના ના તમને નહીં જવા, તમે હેડો.
એટલે એ જવા દે કે.
નહીં જવા દો, હેડો ને પેલા તમે.
જેઠાલાલ, એ જેઠાલાલ. હમ તો અહીં વાયકલ લાયો તો આયરા બોનમાં આવતા નહીં. શી ખબર વાવન હું થઈ ગયું હો. જેઠાલાલ, આ જેઠાલાલ, ધબકારા તો ચાલુ હી. જેઠાલાલ કોક તો બોલો યાર. જેઠાલાલ, મારો જીવ ગભરાય હે યાર.
એ ગોઈંજી છોડો કઈ યાર, મને જવા દે ઘેર.
ગોઈંજી આ બાજુ લાવો, આ બાજુ લાવો.
ના ના
બા તમે કેમ વાન ધકેલતા હતા ઈકણ તળાવમાં?
કના?
કેમ વાન ધકેલતા હતા તમે?
એટલે કડવાજી, મેં ધકેલા નહીં યાર, એના તોકણ પડ્યા હતા ને તે હું યાર બહાર કાઢતો તો.
જેઠાલાલ
જુઠ્ઠું બોલશો નહીં, અમે અમાર બે નજરે જોઈ છે. ગોવિંદજી જેઠાલાલ નો તોય ઓય લાયો હું તોય તોય આયરા બોનમાં આવતા નહીં. શી ખબર વાને હું કર્યું છે?
મેં કશું કર્યું નહીં યાર, એ તો પડ્યા હતા, હું યાર બહાર કાઢતો તો. સાચું કહું ભાઈ.
બા સાચું બોલી જાજો કે પછી હું તમને અંદર નાખું આવી.
એટલે યાર સાચું કહું યાર.
તમે સાચું બોલો, અમે તમને જોયા ને તાન તમે આમ ધક્કો મારતા ને એવું જોયું છે અમે.
ના ના ના, એ તો બહાર બહાર કાઢતો તો, બહાર કાઢતો તો.
હમ ખરેખર આ હાચા છો ખોટા છો એ વાત જો જેઠાલાલ બોનમાં આવી જાય તો હાલ ખબર પડી જાય. જેઠાલાલ, ઓ જેઠાલાલ, ના રે ગોવિંદજી
મારે તમે ત્યાં પૂછો, મને દવા દો ઘેરમાં મોડું.
ઉભા રહો, ફોનમાં લાવો.
વાન પકડી રાખો.
એ બોલ જેઠાલાલ ના ફોનમાં લાવો તમે, ઉભા રહો.
મારે મારે યાર ગામમાં જવું કોમ એટલે.
અલે બોનમાં આયા ગોવિંદજી, જેઠાલાલ બોનમાં આયા.
આયા
અલ્યા તારી હું મામાના મંદિરે
આઈ જા ફોનમાં.
વાન પકડો કે આરોપીને.
આ પકડે આરોપી બોલો.
એટલે પણ હું આરોપી નહીં યાર.
અલે જેઠાલાલ, અરે તમને કેમ તળાવમાં નાખતા હતા?
મને તળાવમાં નાખતા હતા.
ઉવા, અમે અમાર બે નજરે જોયું ભલા મોણ. અરે તમને તળાવમાં ધકેલો મારતા હતા અને અમે જોઈ ગયા એટલે અરે દોડ્યા તે ગોવિંદજી પકડી લઈને આયા.
ના હોય જેઠાલાલ, એ તો બહાર કાઢતો તો યાર.
અલ્યા અમે અમાર નજરે જોઈએ ખોટું?
મને બહાર કાઢતા હતા
અલ્યા તળાવમાં નાખતા હતા એને તમને આમ ધકેલું મારતા હતા,
ઓહો,
ના ના,
આમ ધકેલું મારી કેવી રીતે બહાર નીકળી?
આ તમને તો કળવોથી બહાર કાઢતા હતા ને મોહન ચેડી છે તો પકડવા મુકો હું હોન હું નહીં ખબર પડે ને.
તે ચમ મને આટલા લાયા બા તમે?
અલ્યા તમને કોઈ ખબર નહીં ખુ?
હું તો લાવ્યો યાર.
ના, મને કોઈ ખબર જ નહીં. હું તો ઈવાના ઘેર હતો, હું એકણ ચાણી આવી ગયો.
હમ આ બધું હું છે? અલ્યા ગયડા બોલતી બોલ, હાચું હું છે?
એ મને કોઈ ખબર જ નહીં યાર.
અલ્યા તું ધક્કો મારતો તો કે મને ખબર નહીં. અલ્યા હું અમન બનાવી સીધું?
એટલે યાર બહાર કાઢતો તો કીધું ખરી.
જેઠાલાલ તમને કોઈ ખબર નહીં?
ના, મને તો કોઈ વધારે ખબર નહીં, પણ મારા ઘેર પેલો ભોલ્યો મને કહેવા આવ્યો તો કે બાને કોઈક પૈસાની વાત કરવી છે ને તે ઈવાના ઘેર જો.
હા હા
તે હું ઈવાના ઘેર ગયો, ઈવાના ઘેર જઈને બેઠો, થોડી પૈસાની વાતચીત કરી અને ઈવાને મને નાસ્તો આલ્યો ને, એટલે એ નાસ્તો મેં કર્યો, પછી તો કોઈ ભણ જ નહીં.
હા. ઓહો, આવી મને થોડું થોડું સમજાય છે. પૈસા માટે થઈને તો આવું બધું નહીં કર્યું.
ના, એવું બધું મારે ઉલ્યા કરવું પડે.
જેઠાલાલ તમે તમારા મગજ ઉપર જોર મોડીને તમે વિચારો ઓ અને તમારા અંગત હું કર્યું તમને વાય કેવી રીતે લાયા?
બારો બારો વિચારવા દો, વિચારવા દો.
વિચારો વિચારો,
એટલે યાર કોઈ કર્યું નહીં યાર.
બા તમે હાચું બોલી દો ને તો સારું છે.
હા, હવે મને વિચાર આવ્યો. રૂપિયા પચીસ હજાર હું આના જોડે માગું છું, એટલે ઓના જોડે મેં ઉઘરાણી કરી, એટલે ઓના પૈસા ના આલવા પડી, એ ઓલે થઈ અને ઓને મને નાસ્તામાં બે ભોનની દવા મિલાઈ અને નાસ્તો કરાવીને બે ભોન કરી નાખ્યો અને ઈથી ઓય લાયો છે.
હા.
આરે મને ઉપાડી અને વૈકણ છે ને મને મારી નાખવાનો ઈરાદો હતો આનો.
ઓહો, ખરેખર વાહ, તમારું માઇન્ડ વાહ. બા તમે ભલા મોણા ચોર તો હતા, પણ હવે તો તમે ડોમિસ ગુંડો અને તમે હત્યારો થવા જઈ રહ્યા હો.
બોલ, આરે જ વિચાર હતો ને તારો? યા સાચું બોલી જાય, આરે જ વિચાર હતો ને?
અલ્યા ગોમના મોણાના ભલા મોણા મારતા તમારો જીવે હાનો ઉપડ્યો.
સાચું બોલ, આરે વિચાર હતો ને?
ના ના, એ નતો.
થોડો ઠમખો વાના એટલા હાચું બોલશે.
સાચું બોલ, સાચું બોલ,
આ બાપા રે, સાચું સાચું યાર.
ઓમ આગળ આય.
આજ વિચાર હતો ને? હા બોલ, નકા હમણાં હમણાં સોળું બીજી બોલ.
ઓહો ઓહો, તમને આ તળાવમાં મારી નાખવાનો ઈરાદો તમારો.
વાહ તારી.
હવે તમે આગા જતા રહો બે જણા, હું આને પાટું મેલું અને એને હું નાખું તળાવમાં.
અલ્યા ના ના, તમે પડો ઘેરા પડી. ભલા મોણા આપણા ગોમનો એક મોણા ઓછો થાય. ભલા મોણા
હમણાં બાર દાડા લેવા ખાવાનું બેસી રહેવું પડશે.
અલ્યા તાણે એ મારો ભાઈબંધ છે, એનું કોમ મેં કાઢ્યું તો એને લગીરે વિચાર ના આવ્યો, એ મને હવે તળાવમાં મારી નાખવા લઈને આવ્યો. લે
એ તો આપણે ઠપકો આલે. ભલા મોણા તમે તો ભલા મોણા હાવખે નિર્દય ને હાર્યા લે.
આવું બધું ચો કરવાના આવો બા તમારે? હે
હા, પૈસા માટે થોડી મુદત માંગવી હતી. એટલે પચીસ હજાર દખી થઈને આનો જીવ ખોઈ બેહવાનો.
એટલે આ પૈસા માટે મુદત માગી હતી, પૂછી જવો, છ મહિનાની મુદત માગી હતી, પણ આ ધણી છે ને મારા ઘેર આવી અને જેવું તેવું બોલતો તો મારી આબરૂ કાઢતો તો. મેં પૈસા લેવાની ના પાડી ને એટલે આ ધણી એટલા સુધી બોલ્યો કે તમે ચોરે ગમે એકન બેઠા હશો, પાંચ દસ માણસો વચ્ચે તમારા મહેમાન આવ્યા છે તમારા ઘેર, પણ હું પૈસા માંગતા કોઈ દાડો હું અટવાયો નહીં, બરોબર છે?
હા હા,
ગમે એ કરા તમે મને ભેગા થાય એટલે હું પૈસા જ માગ્યો. એટલે મારા મનમાં એવું થઈ ગયું કે હારે મારો ઓળશો, હું કદાચ રાવણામાં બેઠો હોય અને રાવણામાં આવી અને આવી વાત કરે કે પેલા પચીસ હજાર રૂપિયા લાવી લે, બાર મહિના બોરે લઈ ગયો તો એ, એટલે હું કહું હારે મારી આબરૂ કાઢે એ પેલા ઓની મારે દવા કરવી પડશે. તમે ઓને છે ને નાસ્તામાં ઘેરની ગોળી મિલાવી અને બે ફોન કર્યો, ઈથી ઉપાડી હું લાવ્યો અને વૈકણ આ તળાવમાં નાખી દેવાનો ઈરાદો તમારો કે આરે કોઈ પણ કાલે આરે મરી જાય અને પબ્લિક ને બધાને એમ લાગે કે આ જીઠીઓ મોય પડ્યો અને મરી ગયો છે, મારું અમે ના આવે.
તન તમે ભલા માણસ સો મહિનાની મુદત માંગી હતી, મુદત આલવી હતી. આ જોજો આ ચેટલી હદે પહોંચ્યો છે. લ્યા શરમ આવી જુઓ, શરમ લગી રોમ.
મુદત આલવાની ના નહીં, સો મહિનાની મુદત આલીને તો એને પચીસ હજાર આલ્યા હતા. આજ બાર મહિના થઈ ગયા, હજુ પાછા આલ્યા નહીં. અને હજુ બીજા સો મહિનાની મુદત માંગ, ચાણી મને પૈસા પાછા આલાઈ રહ્યો.
હા તો ભાઈ તો સમય એવો હોય તો પૈસાનું સેટિંગ ના થાય, વાત કરો.
અલ્યા એ બાર મહિનાની મુદત આલી તોય તું પૈસા ના ચૂકવી ગયો, એમ તો હામાં દેવું કરી તું તે.
હા
પેલી ગાડી નથી હળગાઈ ગાડી, ઈમાં
હવે હું લાયા બાર મહિના પહેલા લાયા તો ગાડી, બરોબર છે? છ મહિના,
હા ખબર, હા એ પેલું અલ્ટો હળગાઈ તું એ.
હા સો મહિના કમ્પ્લીટ ચાલ્યું અને સો મહિના ચીડી અલ્ટો ગાડીમાં કોકે કાવતરું કર્યું ને તે તમે જુઓ તો હું તો રોડ ઉપર આવી ગયો, ગાડી વેચી મારી. હવે આર્યા તાત્કાલિક ઉભો ઉભો એમ કે પચીસ હજાર રૂપિયા લાવો, ચોથી લાવવા ભાઈ મારે?
એ બધું હવે જે થઈ ગયું થઈ ગયું, પણ મારા પચીસ હજાર તારા ચાણી હાલવા નહીં કેજે.
હમ ખરેખર બા તમને લગીર સમજણ પડવી જુઓ. તમે જેટલા મોટા છો ને એટલા ખોટા છો. આ બીજું કોઈ નહીં, પેલા અતુલજી અર્ટિકા લાયા ને એ વાદમાં લાયા છે. અત્યારનો મોણો રહ્યો ને આ વાદમાં ને વાદમાં જ ડૂબી રહ્યો. અને ભલા મોણો પછી પૈસા લાયેલા ચૂકવી નહીં ગયા એટલે કો તો હીરો મારે કો તો હોમલ્યાન મારે. આ જમાનાના દેખા દેખી તમે ભલા મોણો ખુદ પટી જાઓ કો તો કોકને પટાઈ દેહો. હું કા ખોટા પગલા ભરો? આપણી પોચ ના હોય તો આપણે ગાડા લાવીએ જ નહીં.
એમ નહીં, દેવામાં ડૂબેલો મોણા હોય અને એને મુદત માગે તો મુદત આલવી પડે. તમે મુદત ના આલો તો એને શું કરે? હે ખુદ મરી જાય કો તો કોક ન મારે.
અલ્યા ધન સાવ આના બાર મહિના સુધી ટચ્યો. અત્યારે કોક પાંચ રૂપિયા માંગતું હોય ને તોય પાંચ વખત માજી રે દાડા, અને તમને બાર મહિના સુધી બોલ્યો નહીં તોય વળી તમે છ મહિનાની મુદત માંગો તો અહીં આલા બાપડો. એના ઘેર તો કોઈ પૈસાના ઝાડ ઉગતા નહીં.
બોલો હેડો, આ પૈસા હાલવા નહીં ચાણી એમ કેજો. એ તો સારું થઈ ગયું, આ કળવોજી ને ગોવિંદજી અહીંથી નીકળ્યા ને ભાડી ગયા અને મને તમે માઈ ના નાસી દીધો, નકર લ્યા મારા તો હાલ રોમ રમી જોત ને.
અલ્યા એમ તો ભગવાન ખોટું ના થવા દે ભલા મોણા. આર્યા ચોકન લઈને આયા તા એ તો જુઓ તમે, આ મોમન મંદિરે લઈને આયા તા, મોમો થોડું કોઈ ખોટું થવા દેતા હશે. હવે મારી વાત સાંભળો જેઠાલાલ, આ પચીસ હજાર રૂપિયા તમારે માગવા નહીં, પણ પોલીસ સ્ટેશન ભેગા કરો, પોલીસ કટાવશે પૈસા. લે હાડો.
બરાબર છે ભાઈ, લઈ લો પોલીસ સ્ટેશને.
એ ના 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 યાર, એ યાર,
બરોબર બરોબર,
ના ના, તમે મારવા ઉપર આવી જાઓ એટલે તમે ભલા મોણા ગામના સંસ્કાર ભૂલી ગયા.
એટલે યાર
સાચી વાત છે. સબક તો શીખવાડવો પડશે અને લઈ લો પોલીસ સ્ટેશન હેડો.
આ મારી મારી ભૂલ થઈ ગઈ યાર, મારી ભૂલ થઈ ગઈ યાર ભાઈ.
ના ના, આ ભૂલ નહીં, આ તો તમે હત્યા કરવા જઈ રહ્યા હતા ભલા મોણા.
એટલે પણ ભૂલ થઈ ગઈ યાર, કરવા જઈ યાર. હવે આવી કોઈ દાડો ભૂલ નહીં કરું ભાઈ,
ના ના,
ભૂલ ના કરો એવી હું ખાતરી?
નહીં કરું યાર, નહીં કરું. કોઈ જોડે પૈસા લાવે ને કઈ ભૂલ કર્યો નહીં.
તો પછી વાના લીધેલા પૈસાનું હું?
આ એ તો જો મારી વાત સાંભળો, આ મમાન મંદિર ઉભો બરોબર છે, ખોટું નહીં બોલું, પોત દાડાની અંદર પૈસા આલજો,
હા હા,
હાલ જાઓ ને.
આલજો.
જો હવે પોત દાડે પૈસા નહીં આલે ને તો હું નહીં આવું. આ મોમો તમારા ઘેર ઉઘરાણી કરવા આવશે.
મારી વાત સાંભળો, સમજી વિચારીને બોલજો. હમણાં સો મહિનાની મુદત માંગતા હતા, હું તો એમ કહું પાંચ દાડાની જગ્યાએ અઠવાડિયું લઈ રહ્યો, પણ જે બોલો ને એ પડજો. ન કહો હોય મોમન મંદિરે ઉભા રહીને બોલો તો નહીં તમે ઘરના કે નહીં ઘાટના થઈને રહો.
ઓ
ઓહો, કોઈ ભાઈ મોમો ભાઈ રાતના હેરાન કરશે ભાઈ, કહેતા નહીં કે હેડો મારા ઘેર પટ ઢાળો.
ના ના, એ તો હું મારા હગાન તો પચીસ હજાર રૂપિયા ઉછીના લાવી અને તમને આલ દઉં ભાઈ.
હા, મારા પૈસા જોયું પોત દાડામાં.
હા આલ દયો.
આ જે બોલ્યા ને એ પડજો. અને તમે આ ભૂલની માફી વાયકણ બોલીને માગ્યા તો અમે તમને જવા દઈએ, પણ ફેરવાનું આવું પગલું પડશે ને તો બીજું તો કોઈ નહીં, પણ મોમો પેલા તમને નહીં છોડી.
હા.
ઓ
ના ના, હવે આવું પગલું કોઈ દાડો ભર્યો નહીં, કોઈ જોડે મારે પૈસા લેવાય નહીં.
લે હાલો તાણી, જો હવે પછી આવું કર્યું ને તો સમજી લ્યો આ મોમોસી વચ્ચે સોળસી નહીં.
નહીં કરું, નહીં કરું,
આ તમે વાયકણ ઉભા રહીને બોલ્યા ને એટલા જવા દીધા, ન ખરેખર આ તમે પોલીસ સ્ટેશન ભેગા કરો.
પણ હવે ભૂલ નહીં થાય, કીધું તો ખરા યાર. પોત દાડામાં ભાઈ પૈસા મળી જાય હો.
હાલ હાલો હેડો ભાઈ, હવે જતા કરો, હવે જતા કરો, હેડો.
લે હેડો ગોવિંદજી.
હા, મારું પાંચસો પાટણ. હા.